ડેડિયાપાડા વિધાનસભા. વિષય છે ગામના ગ્રાઉન્ડમાં જે સેટઅપ છે અલગ અલગ કસરતો માટે કે પ્રવૃત્તિઓ માટે, એની સ્થાપના કરવા બાબતે છે. તો માનનીય ધારાસભ્ય શ્રી, સવિનય આપ સાહેબ શ્રીને મોસ્કુટ ગ્રુપ ગ્રામ પંચાયતના યુવાઓ દ્વારા નમ્ર અરજ અને વિનંતી છે કે અમારા ગામના જાહેર ગ્રાઉન્ડમાં જે સેટઅપની વ્યવસ્થા કરવામાં આવે તો યુવાનોને મફત અને આધુનિક ફિટનેસ સુવિધા મળશે. આ સેટઅપથી આરોગ્ય, શિસ્ત અને રમતગમત પ્રતિભાનો વિકાસ થશે. આપ શ્રીની સહાયથી જરૂરી ગ્રાન્ટ મંજૂર કરવામાં આવે તેવી વિનંતી છે. તેમજ એ જે સેટઅપ ઊભું કરવાનું છે એ એવી કસરત પદ્ધતિ છે જેમાં શરીરના વજનથી જ વ્યાયામ થાય છે, કોઈ મશીન, વીજળી કે મેન્ટેનન્સની જરૂર નથી. આ સેટઅપથી યુવાનો નશા અને ખોટી આદતોથી દૂર રહેશે. પોલીસ, આર્મી અને સ્પોર્ટ્સ ભરતી માટે તૈયારીઓ થશે. ફિટનેસ, શિસ્ત અને આત્મવિશ્વાસ વિકસશે. ઓછી કિંમતમાં લાંબા ગાળાનો લાભ હોવાથી આ ગામ માટે શ્રેષ્ઠ રોકાણ છે. તેમજ આ સાથે આપ સાહેબને નીચે મુજબની અરજ પણ છે. તો પહેલી અરજી છે કે ભાઈ સોલાર એલઈડી ફ્લોડ લાઇટ, પછી રનિંગ ટ્રેક, જ્યાં રનિંગ માટે ટ્રેક માટે છે. ત્રીજું છે અહીંયા ટોયલેટ અને પાણીની સુવિધા કરવા બાબતે, તેમજ બેસવા માટે બેન્ચીસ અને શેડની સુવિધા. અને સાહેબનું માર્ગદર્શન તો આપણને મળ્યું જ છે અને આની સાથે સાથે ગામના યુવાનો અને વડીલોની સિગ્નેચર કરેલી છે. તો આટલી માંગણીઓ આ ગામ વતી સાહેબ સમક્ષ છે. ધન્યવાદ.
તાત્કાલિક ભરતી પડી છે, સામે આપણી સામે ભરતી ઊભી છે, એટલે હમણાં પહેલી પ્રાયોરિટીમાં એક તો આપણું એમણે કીધું તો સરપંચને એમના ધ્યાનમાં છે એ પ્રકારે આપણે એક ટ્રેકનું પહેલા કરાવી દઈએ. તો ટ્રેકમાં તો એક દિવસે અહીંના જુવાનીઓના ફોન આવ્યા હતા, એટલે મેં તો થોડો બહાર હતો પણ જીસીબીને એ લોકોને મોકલેલા, તો એ ટ્રેક ચાલશે કે કઈ રીતનું છે? હતા ને જુવાની હાજર હતા ને અહીંયા? કોણ હાજર હતું?
તો સાહેબ ટ્રેક કરાવી દીધું છે, દોડી શકાય એવું તો છે અત્યારે.
હા, અમૃતભાઈ તે દિવસે આવ્યા હતા ને પેલા કે ટ્રેકમાં તો બહુ વાંધો નથી ને, દોડવા વાળા આવે છે તે?
હા સાહેબ. 360 જેવું છે એમ કઈ છે કે 400 મીટર.
હા, ગ્રાઉન્ડ તો 400 મીટરનું જ હોવું જોઈએ, પણ હવે આપણી પાસે આગળ પાછળ જવાય એવી પોઝિશન નથી. હે હા, એટલે આને પાછું વન વિભાગનું છે,
રસ્તે બાજુ રસ્તે પૂરણ કરવું પડે.
કઈ વાંધો નહીં, તેમ છતાં એકવાર માપી લઈએ આપણે. થોડું ખુલ્લું થતું હોય ચારે તરફ
હા, તો કરાય.
એવું લાગશે ને તો ફરી આપણે થોડું એને પરફેક્ટ 400 મીટરનું ગ્રાઉન્ડ હોય ને તો તમને એક હિસાબ રહે કેટલા ટાઈમિંગમાં પૂરું થાય છે તે, બરાબર છે ને? તો એકવાર હજુ જોઈ લેજો નમ્ર.